Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચણાના લોટનો મોહનથાળ. આપણે ચણા લોટ કરકરો લીધેલો છે અને તેમાં આપણે એને ધાબો દઈશું. કે 2 કપ દૂધ લીધેલું છે અને 3થી 4 ચમચા ઘી લીધેલું છે અને થોડું એવું નવસેકું ગરમ કરેલું છે. હવે આપણે આને હળવે હળવે મિક્સ કરતા રહીશું. હવે આપણે આ મોણ દઈ દીધું છે. હવે એને થોડી વાર આપણે રેસ્ટ કરવા દઈશું. આ રીતના એને રાખી દઈશું. થોડી વાર રેસ્ટ થઈ જાય એટલે આપણે એને થોડી વાર એને ચાળી લઈશું. ચાળીને પછી આપણે હવે એના માટે એક તો ગેસ ચાલુ કરી દઈશું. એમાં એક મોટી એવી કઢાઈ મૂકીશું, એમાં ઘી નાખીશું. હવે આપણે આ જે આ મોણ દીધું હતું એને આપણે ઝીણું ઝીણું સરસ રીતે ચાળી લીધું છે. હાથ વડે ક્રશ કરીને સરસ રીતે ચાળી લીધું છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું અને હળવે હળવે આપણે ધીમા તાપે શેકીશું. ગેસને બહુ ફાસ્ટ પણ નથી કરવાનો અને સાવ ધીમો પણ મીડિયમ ગેસે શેકવાનો છે. આ રીતે એને હલાવતું રહેવાનું છે, જે કે નીચે બેસે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. આપણો લોટ સરસ રીતે શેકાઈ રહ્યો છે ધીમી આંચે. આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે, એકદમ ફૂલાઈ ગયો છે લોટ સરસ. નીચે બેસે નહીં એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ લાલાશ ઉપર એનો કલર થઈ ગયો છે. હવે આપણે ગેસ ચાલુ કરી ગેસ ઉપર નાની એવી કઢાઈ મૂકીશું અને એમાં આપણે મોહનથાળની ચાસણી કરી લઈશું. કઢાઈ લીધી છે, એક ગ્લાસ જેવું પાણી નાખીશું, ખાંડ ઉમેરી દઈશું. હવે આપણે એને હલાવતા રહીશું. આપણે એક દોતાની ચાસણી લેવાની છે. હવે આપણે એને હળવે હળવે હલાવતા રહીશું. આપણી ચાસણીમાં એક ઉબાલ આવી ગયો છે.
આપણી ચાસણી થઈ જવા આવી છે. હવે આપણી ચાસણી એક તારની થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડોક મોહનથાળનો ફૂડ કલર નાખીશું. કે પીળો કલર લીધેલો છે. હવે આપણે જે આ લોટ શેકેલો હતો બેસન, એમાં આપણે બધું ઉમેરી દઈશું, ચાસણી બધી. હવે આ રીતના એને હલવી લઈશું. હવે આપણે હળવે હળવે હલાવી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે એમાં મેં બે બે જાયફળ લીધેલા છે, એને આપણે થોડો ઝીણો એવો ભૂકો કરી લીધો છે. એ આપણે એમાં નાખી દઈશું અને હલાવી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એક મોટો ટાલો લીધો છે, એમાં આપણે હવે પાથરી દઈશું. થોડા એવા ગાર્નિશિંગ માટે કાજુ બદામ અને ચારોલી મેં નાખી છે. હવે આપણે ગાર્નિશિંગ માટે ચારોલી, કાજુ બદામનું ગાર્નિશિંગ કરશું. આપણો મોહનથાળ તૈયાર છે. આપણો મોહનથાળ તમે જોઈ શકો છો કેવો સરસ થઈ ગયો છે.